ઘટતું હશે નહીં. અત્યારે ને અત્યારે મેં સમાસનો વીડિયો મૂકી દીધો છે. I hope બધાએ ફૂલ જોઈ લીધો હશે. નમો નમઃ લખી દો, મહાદેવ હર લખી દો એકવાર. એટલે આજના સેશનની આપણે કરીએ શરૂઆત. ઓકે, આજ ભૂકા કાઢવાના છે. nonstop આપણે 1 થી 10 ચેપ્ટરને જોવાના છે. એટલે તમારો અડધો સિલેબસ આજ પૂરો કરી દેવાનો છે વાતું વાતુમાં. જમીને બધા બેસી ગયા છો, ઘણા બધા જમવાનું બાકી હશે, રાઈટ? જેટલા જોડાવ છો વિડીયોને લાઈકડી કરી દો, શેરડી કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. ચલો જલ્દી. મારો વોઇસ ક્લિયર આવી રહ્યો છે? એકવાર હા પાડી દો એટલે મને ખબર પડી જાય. અવાજડી આવે છે બરાબર? વોઇસ ક્લિયર આવે છે? હા, હર હર મહાદેવ એકવાર લખી નાખો બધા. મહાદેવ હર. હેલો સર, મારે 11ની સુપર ચેટ કરવી, કરું? કરો, તમારા માટે માન છે. તમને મોજ આવે એ કરો. એના કરતાં એ ભાઈ એમાં ગૂગલ પેમાં કરી દે ને સુપર ચેટ કરતા, તો 11 11 મળશે એમાં, નકર તો અડધા ટીપ પાડે. દુઆ ઓર દવા દોનો મેં દવે સર. ભાઈ ભાઈ, મને કોટો આમ નમ ચડી જાય પછી ભૂખ જ ન લાગે પછી તો. ભેસણ આવજો ને, આવશું સર. 22 સબસ્ક્રાઈબર કરાવ્યા છે, પણ બધા વિભાગના એમપી આપો ને સર. ડન, બધાને આવશે જ સર. સંખ્યાપદમાં કંઈ સમજાતું નથી, ચિંતા કરો માં, કાલે સંખ્યાપદનો વીડિયો આવશે. આજે વ્યાકરણનો આપણે લઈ છીએ એટલે બરાબર. હેલો સર, એટલે એસકેમાં કંઈ નથી કર્યું, કાંઈ વાંધો નહીં, બધું થઈ જાય સર. પેલી પીડીએફ નહીં, પીડીએફમાં આવશે. વાટકીમાં શીરો, અભિષેક સર હીરો. ઓહો, મનુભાઈ સોજિત્રા. આપણે હાલશે કલાક ન હોય, આપણે હોય 15-20 મિનિટ, 25 મિનિટ, ત્યાં બધું પતી જાય. અડધો સિલેબસ હમણાં પતાવી દઈશ કાકા હું તમારો વાતું કરતા કરતા. તમે જુઓ તો ખરા. ગીરગઢડા આવો. અરે ગીરગઢડા, ગીરગઢડા એટલે ક્યાં આવ્યું? ગઢડા નહીં ને, બોટાદ પાસે એવું નહીં ને? બધા સેક્શનના વીડિયો બનાવો, બધા સેક્શનના વીડિયો આવશે. ચલો, જેટલા જોડાણ છો વિડીયોને જલ્દીથી લાઈક કરી દો એટલે આજના સેશનની કરીએ શરૂઆત અને ભૂકા બોલાવીએ, બરાબર? ચલો જલ્દીથી લાઇકનો રેશિયો વધે એટલે આપણે અહીંથી કરી દઈએ શરૂઆત લેક્ચરની. ચલો જલ્દીથી એકવાર સર ગ્રુપમાં મેસેજ, તમે ગ્રુપમાં એડ જ થઈ ગયા હો યાર તમે, એ તમને ખબર છે બધાને?
બરાબર? કારણ કે ગ્રુપ છે ને બ્રોડકાસ્ટ ગ્રુપ છે અને ગ્રુપની લિંક છે એ તમારે જોતી હોય તો એ તમને મળી જશે, કે જે બીજું ગ્રુપ જે જનરલ છે એમાં બધું નાખીએ છીએ. ચલો, લાઇકનો રેશિયો એકવાર વધારી દો એટલે સેશનની શરૂઆત કરીએ. શરૂઆત કરું શાયરીથી, ત્યાં સુધીમાં બધાને વધારવાના છે, વધારી દો એટલે ખબર પડી જાય. છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈ નથી છાનું મારું. આ જેટલા ઓળખે છે બધા તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave આપ બધાનું સ્વાગત અભિવાદન કરું છું. આજના લેક્ચરની શરૂઆત કરીએ 1 થી 10 ચેપ્ટર. ચલો, હવે 1 થી 10 ચેપ્ટરમાંથી મારે 3 ભાગ પાડવા છે. ત્રણે ત્રણ ભાગના સ્પીડમાં મને કોમેન્ટ્રી કરીને ચેપ્ટર આપજો કે પાઠવાળા ચેપ્ટર કેટલા છે, 1 થી 10 પાઠમાં પાઠ કેટલા છે, પાઠવાળો વિભાગ એના ચેપ્ટરો કેટલા છે, સ્પીડમાં કોમેન્ટ કરજો જેથી મને ખબર પડી જાય કે તમારે જાજુ વિચારવું નથી પડતું, તમને ખબર જ છે, એટલે કે તમને એમાં ક્યાંય વાંધો પડતો નથી. બરાબર? ચલો સ્પીડમાં હો. ઓકે, ચેપ્ટર નંબર આપી દેવાના છે, ચેપ્ટર નંબર આપી દેવાના છે, જેથી ખબર પડવા માંડે કે સાહેબ આ ચેપ્ટર છે. Okay good. 5 2 5 6 2 5 6 અને 9, આઠમું નો આવે. ગુડ, ચલો વેરી ગુડ. વિભાગ બી ના ચેપ્ટર મૂકીએ હવે. વિભાગ બે ના બે બે બીજો વિભાગ છે એના શ્લોકો વાળાના ચેપ્ટર મૂકી દો સ્પીડમાં. સ્પીડમાં આવજો કોમેન્ટરી, એટલે જેથી મને ખબર પડી જાય કે ભાઈ આમાં ક્યાંય કાંઈ ચિંતા જેવું નથી. સ્પીડમાં કોમેન્ટ આવવી જોઈએ કે સાહેબ આલ્યો હાલો હવે મોજ કરો એમ. બરાબર, સ્પીડમાં. ચલો 1 3 7 અને 10. ગુડ. હવે એક જ નાટકવાળું ચેપ્ટર વૈધા, નાટકવાળા ચેપ્ટર કહી દો. ચલો શું આવે નાટકવાળા ચેપ્ટરમાં, કેટલાને ખબર છે નાટકવાળું ચેપ્ટર? ઓકે, 4 ને 8. ગુડ. તો શ્લોકોની પહેલા શરૂઆત કરી છે, વિભાગ બી ને પહેલા પૂરો કરવો છે. કયો વિભાગ પૂરો કરવો છે? બી. કોમેન્ટ કરો. પેલા ચેપ્ટરમાં શ્લોક કેટલા છે? એકલા એકલા. અરે તમારે જગત ખાવી ધાણાદાર મોકલાવું? ધાણાદાર માર્કેટિંગ નથી કરતો પણ ધાણાદાર છે, જો જગત લખેલું. હમ જેમાં વચ્ચે મુખવાસ જોઈ કે ન જોઈ? 5 શ્લોકો છે. કેટલા શ્લોકો છે? 5. પેલો શ્લોકો છે સમગચ્છત વાળો. પૂર્વે જેમ સારી રીતે જાણતા દેવોએ યજ્ઞમાંથી મળેલો ભાગ પ્રેમથી સ્વીકાર્યો હતો, તેમ તમે બધા સાથે ચાલો, સાથે બોલો, તમારા બધાના મન એક સરખા બની રહો. હે સૂર્ય દેવતા, બધા દુષ્કૃત્યોને દૂર કરો અને શુભ હોય તેમને પ્રાપ્ત કરાવો.
પુત્ર પિતાના વચનની પાછળ ચાલનારો, માતાની સાથે સમાન વિચારવાળો, પત્ની એ પતિની સાથે મધુર ને શાંતિપૂર્ણ વાણીમાં બોલો. બધા લોકો સુખી થાવ, બધા લોકો નિરોગી થાવ, બધા લોકો કલ્યાણની ભાવના જુઓ, કોઈ પણ માણસ દુઃખી ન થાવ. યોગ્ય સમયે વરસાદ વરસે, આ પૃથ્વી ધાન્યથી ભરપૂર થાય, દેહ ક્ષોભ રહિત રહે અને બધા માણસો નિર્ભય બને. રાઈટ? પેલું ચેપ્ટર પૂરું. બોલો સત્યનારાયણ ભગવાન કી જય. અધ્યાય પેલો પૂરો. ત્રીજો મોસ્ટ ટાઈમ બી ત્રીજું બધાને આવડતું હશે, કોઈ એવા નહીં ત્રીજું નહીં આવડતું હોય. જય લખવાનું ભાઈ, જય શ્રી મહાપ્રભુજી, જય શ્રી કૃષ્ણ. ભાઈ હું બોલ્યો સત્યનારાયણ ભગવાનની એટલે તમારે જય કહેવાનું. પેલો અધ્યાય પૂરો કર્યો એટલે. લેક્ચરના અંતે તમને શીરો મળશે પ્રસાદી સ્વરૂપે, એટલે આપણા એ લેક્ચરના અંતે તમને પીડીએફ મળશે ક્યાંથી. ગુડ. હે બાળક, પથારીમાંથી ઉઠ, સ્વસ્થ આચરણ કર, જગતના સર્જનહારને યાદ કર, પછી ચોખ્ખું પાણી પી. 100 ડગલા બહાર ચાલીને તું શૌચક્રિયા માટે જા, આવીને સાબુથી બરાબર હાથ ધોઈને પછી તું કસરત કર. શરીરે તેલનું માલિશ કર, પછી સ્નાન કર. યોગ્ય વિધિ પ્રમાણે પોતાના કપડાં બરાબર જાતે જ જો. પૂર્વ દિશા તરફ મુખ કરીને બેઠેલો તું સંધ્યોપાસના કર. દરરોજ માતા પિતાને વંદન કર ને પછી હવારનો નાસ્તો કર. 100 ડગલા બહાર ચાલીને તું શૌચક્રિયા માટે જા, આવીને સાબુથી બરાબર હાથ ધોઈને પછી તું કસરત કર. માવો નથી ખાતો ભાઈ, ધાણાદાર ખાઉં છું. સર તમે માવો ખાવ, માવો નથી, ધાણાદાર ખાઉં છું. દુષ્ટોનો સંગ છોડ, સજ્જનોની સોબત કર, રાત દિવસ પુણ્ય કર, હરિના નામનું સ્મરણ કર. બરાબર વિચારીને જવાબ આપવો જોઈએ, વગર વિચારીએ ન બોલવું જોઈએ. શત્રુના ગુણોને ગ્રહણ કરવો જોઈએ અને ગુરુના દોષોનો ત્યાગ કરવો જોઈએ. શાશ્વત પરમ તત્વ પરમેશ્વરનું ધ્યાન ધર, ન આવેલા દુઃખનો ત્યાગ કર, શરીર સંબંધી સુખનો સ્વીકાર કર ને લોકોની સેવા કર. ત્રીજું બધાને આવડે છે? જય જય શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ કથાયામ અધ્યાય દ્વિતીય. બીજો અધ્યાય પૂરો થાય છે. ગોવર્ધનનાથ કી જય, ગિરિરાજ ધરણ કી જય. અધ્યાય ત્રીજો, પાઠ નંબર 7. શું કે છે? સજ્જનો દ્વારા રમત રમતમાં કહેલું વચન પથ્થર પર લખેલા અક્ષર સમાન હોય છે. દુર્જનો દ્વારા સોગંદ વડે ખવાયેલું વચન પાણી પર લખેલા અક્ષર સમાન હોય છે. આપણે ફળ અને છાયાવાળા વિશાળ વૃક્ષનું સેવન કરવું જોઈએ. જો કદાચ ભાગ્યવશાત તેમાં ફળ નથી આવતા તો છાયાને કોણ નિવારી શકે?
જેમ ભારે પ્રયત્નથી પથ્થરને પર્વત પર ચડાવવામાં આવે છે તેમ તેને ક્ષણવારમાં નીચે પાડી શકાય છે, તેમ આત્માના ગુણ અને દોષની બાબતમાં છે. વ્યક્તિને ગુણમાં ઉપર ઉઠતા વાર લાગે છે, દોષમાં નીચે પડતા વાર લાગતી નથી. જેટલા વ્યક્તિ જોડાવ જોઈએ લાઈક કરો તો જલ્દીથી સ્પીડમાં લાઈક કરો. આ ચેપ્ટર પૂરું થાય ત્યાં લાઈકનો રેશિયો વધી જવો જોઈએ. ક્ષણવારમાં રોષે ભરાતા, ક્ષણવારમાં સંતુષ્ટ થનારા, આમ ક્ષણવારમાં રોષે ભરાતા, ક્ષણવારમાં સંતુષ્ટ થનારા અવ્યવસ્થિત મનવાળાની કૃપા પણ ભયંકર હોય છે. જેમ ઘસવું, કાપવું, તપાવવું, ટીપવું તેમ સોનાની ચાર રીતે પરીક્ષા થાય છે, તેમ જ્ઞાન, ચારિત્ર્ય, ગુણ અને કર્મથી પુરુષની પણ ચાર રીતે પરીક્ષા થાય છે. આગળ તો કે છે કે આપત્સુ મુશ્કેલીમાં રામ, યુદ્ધમાં ભીમ, દાનમાં કર્ણ, નીતિમાં કૃષ્ણ, પ્રતિજ્ઞાનું પાલન કરવામાં ભીષ્મ અને પરાક્રમ ભર્યા કાર્યક્રમમાં અંજની પુત્ર તું હનુમાન થજે. આગળ મહત્વનો શ્લોક કે ભાઈ કાર્ય જોઈને કાર્ય શરૂ કર્યા પહેલા જ નીચ માણસો છે એ ડરી જાય છે અને કાર્યનો આરંભ જ નથી કરતા. કાર્યનો શરૂઆત કરે છે ને વારંવાર હેરાન પરેશાન થવા છતાં પછી કાર્યનો ત્યાગ કરી દે છે, તો એને મધ્યમ પ્રકારના. અને ગમે એવી મુશ્કેલી આવે એની બહાર નીકળી અને કાર્ય સંપૂર્ણ કરે છે તેને ઉત્તમ પ્રકારના માણસ કહેવામાં આવે છે. જય જય શ્રી રેવાખંડે સત્યનારાયણ કથાયામ અધ્યાય તૃતીય. બોલો ગોવર્ધનનાથ કી જય, ગિરિરાજ ધરણ કી જય. જય લખો. ચલો આપણે શું કર્યું પૂરું? તો કે હવે ભાઈ સાતમો પાઠ, હવે છેલ્લો પાઠ આમ બાકી રહ્યો 10મો પાઠ. ન જાનામી ન તાતો ન માતા ન બંધુર ન દાતા ન પુત્રો ન પુત્રી ન ભૃત્યો ન ભર્તા ન જાયા ન વિદ્યા ન વૃત્તિર્મમૈવ ગતિસ્વમ ગતિસ્વમ ત્વમેકા. મારે માતા નથી, પિતા નથી, ભાઈ નથી, દાતા નથી, બંધુ નથી, પુત્ર નથી, પુત્ર નથી, નોકર નથી, માલિક નથી, જે કાંઈ પણ જોઈ તમે જ છો, હે, બીજા કોઈ નથી. ચલો આગળ શું કહે છે કે હું દાન કરવાનું નથી જાણતો, ધ્યાન નથી જાણતો, તપ નથી જાણતો, સ્તોત્ર નથી જાણતો, મંત્ર નથી જાણતો, પૂજા નથી જાણતો, ન્યાસ યોગ નથી જાણતો, જે કાંઈ પણ જોઈ ભગવાન તમા જેવો છું એવો તમારો જ છું. આગળ તો કે ભાઈ મુશ્કેલીમાં, આળસમાં, પ્રમાદમાં, પ્રવાસમાં, પાણીમાં, જંગલમાં, જ્યારે પણ મુશ્કેલીમાં પ્રવેશું ત્યારે તું મારું રક્ષા કરજે, કારણ કે હે ભવાની માં તું એક જ મારું સરળું, તું એક જ મારી ગતિ છે. હું અનાથ છું, રોગોથી ઘેરાયેલો છું, પીડિત છું, ક્ષીણ થયેલો છું, નાશ પામેલો છું. હે ભવાની માં, અનાથો દરિદ્રો જરા મહાક્ષીણ વિપત્તો વિપત્તિમાં પ્રવેશેલો છું, નાશ પામેલો છું. હે ભવાની માં તું એક જ મારું શરણું છે, તું એક જ મારી ગતિ છે. લાઇકનો રેશિયો વધારો. આપણે નાટકના ચેપ્ટરમાં જાય છીએ. અહીંયા આપણે જય જય શ્રી સ્કંદ પુરાણે, જય જય શ્રી સંસ્કૃત સાહિત્યે દશમ અધ્યાય સંપૂર્ણમ. બોલો ગોવર્ધનનાથ કી જય, સત્યનારાયણ ભગવાન કી જય. અથ નાટકમ. હવે નાટક ચાલુ કરીએ છીએ. નાટકમાં બે પાર્ટ છે. એ નાટક ચાલુ કરી પહેલા વિડીયોને લાઈક કરી દો જલ્દીથી, જેટલા બાકી છે એટલે ચાલુ કરીએ. ચલો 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 જલ્દી, લાઈકડી બાકી છે. અત્યારે તો તમે અમારા દાતા છો સર. ઓહો, એ તો તમે દાતા બની જાઓ, સબસ્ક્રાઇબ કરી નાખો એટલે તમારે મિત્રોને કરાવી દો એટલે તમે પણ દાતા બની જાઓ. સરસ, જય. શીરો મળશો બધાને. સબસ્ક્રાઇબ ઓકે, 50 ક્રોસ કરી ગયો છે. ઈમાનદારીથી કહો તો કેટલાય હજી હે ને લાઈક નથી કર્યું. એક કોમેન્ટ કરો તો, લાઈક કેટલાય નથી કર્યો વિડીયોને. ચલો નાટકનું ચેપ્ટર ચાલુ કરવું છે, જલ્દીથી લાઈક કરવાનું બાકી હોય જલ્દીથી કરો તો. આટલી બધી વાર મારા છોકરાઓને કેવું પડે લાઈકડી જેમ.